નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ગુજરાતમાં વધુ બે મહાનગરપાલિકાની જાહેરાત. નડિયાદ અને પોરબંદર છાયા નગરપાલિકાની અપાશે મનપાનો દરજ્જો. હવે રાજ્યમાં કુલ 17 મહાનગરપાલિકા. શિયાળાની વિદાય વચ્ચે વરસાદ દસ્તક દેશે. માર્ચ મહિનાની શરૂઆતના 3 દિવસમાં જ ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં વરસાદની આગાહી. ગોંડલ માર્કેટ યાર્ડમાં ઘઉંના ઢગલા થયા. જગ્યાના અભાવે આવક બંધ કરવી પડી. ઘઉંની હરાજીમાં 20 કિલોના ભાવ રૂપિયા 400થી લઈ 650 સુધીના બોલાયા. પ્રાથમિક શાળાઓની પરીક્ષા જાહેર. ધોરણ 3થી 8ના 68,855 વિદ્યાર્થીની વાર્ષિક પરીક્ષાનો 4 એપ્રિલથી પ્રારંભ થશે. રાજકોટ જિલ્લા પંચાયત હસ્તકની 850 સરકારી પ્રાથમિક શાળાઓની પરીક્ષા. બોર્ડ એક્ઝામમાં નાનકડી ભૂલ પણ ભારે પડશે. જીએસઈબીએ 33 ગુના માટે 33 સજા જાહેર કરી. પરિણામ રદ કરવાથી લઈ પોલીસ ફરિયાદ પણ થઈ શકે. સમાચારોની શરૂઆત કરીએ તો હવામાન વિભાગ દ્વારા 1થી 3 માર્ચ દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અપ્રોચ કરી રહ્યું છે. આથી ગુજરાતના કેટલાક ભાગોમાં વાદળછાયા વાતાવરણ સાથે છૂટાછવાયા વરસાદની શક્યતા છે. રાજ્યભરમાં લઘુત્તમ તાપમાનમાં વધારો થવાથી શિયાળા એકદમ વિરામ લીધો હોય તેવી સ્થિતિ સર્જાય છે. રાજ્યમાં સૌરાષ્ટ્ર વિસ્તારમાં આગામી દિવસોમાં વાતાવરણમાં પલટો આવવા સાથે કમોસમી વરસાદની આગાહી છે, જેમાં સુરેન્દ્રનગર જિલ્લામાં પણ અસર તારીખ 1થી 3 વચ્ચે રહેવાની આગાહી કરવામાં આવી છે. આથી ખેડૂતોને તાકીદના પગલાં લેવા જણાવાયું છે. તો આગામી દિવસોમાં વાતાવરણમાં પલટા સાથે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. બીજી તરફ નજર કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં આગામી 1 અને 2 માર્ચ દરમિયાન માવઠાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહીના પગલે ડિઝાસ્ટર વિભાગ દ્વારા ખેડૂતો અને માર્કેટિંગ યાર્ડને અલર્ટ આપવામાં આવ્યું છે. સંભવિત માવઠાના પગલે ખુલ્લામાં રખાયેલ અનાજને નુકસાન ન થાય તે માટે સલામત સ્થળે ખસેડી લેવા અપીલ કરવામાં આવી છે. ગુજરાત સહિત બનાસકાંઠા જિલ્લામાં ફરી એકવાર માવઠાની આગાહી કરવામાં આવી છે.
આણંદ ખેડા જિલ્લામાં વાદળો ઘેરાતા ખેડૂતોમાં ચિંતા વ્યાપી ગઈ છે. ત્યારે આણંદ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 5 દિવસ સુધી હળવા વાદળો રહેશે, વરસાદની કોઈ સંભાવના નથી. મહત્તમ અને લઘુત્તમ તાપમાન ઊંચું રહેવા છતાં ઉત્તરીય પવનો 10 કિલોમીટરની ઝડપે ફૂંકાતા ઠંડીનો દોર રહેશે. બેવડી ઋતુના કારણે જીવાતોનો ઉપદ્રવ વધવાની સંભાવના છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા આગામી 11 માર્ચથી શરૂ થવાની છે, જેમાં 15 લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. બોર્ડ દ્વારા પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા પણ તમામ પ્રયત્ન કરવામાં આવશે. છતાં કોઈ વિદ્યાર્થી ગેરરીતિ કરતા હોય તો તે માટે શિક્ષા કોષ્ટક બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. જોઈએ આ અહેવાલમાં.
33 અલગ અલગ ગુના માટે 33 અલગ અલગ પ્રકારની શિક્ષા નક્કી કરવામાં આવી છે, જેમાં એક પરીક્ષાનું પરિણામ રદ થવાથી લઈને પોલીસ કેસ કરવા સુધીની કાર્યવાહી કરવામાં આવશે. તો ગુના અને તે માટેની સજા. સંચાલક, નિરીક્ષક કે બોર્ડ તરફથી મળેલી સૂચનાનું કોઈ પાલન ન કરે તો સૂચના આપવા સુધી ઉત્તરવહીમાં જે લખ્યું હોય ત્યાં બે લાઇન દોરી સૂચનાનો અમલ નથી કર્યો તેમ શેરો કરીને પરીક્ષાર્થીને ફરીથી ઉત્તરવહી લખવા આપવી. તાકીદ આપ્યા છતાં પરીક્ષાખંડમાં પરીક્ષાર્થી બીજા પરીક્ષાર્થીઓને મૌખિક કે કોઈ સાંકેતિક દ્વારા સંદેશો પાઠવતો હોય તો પરીક્ષાર્થીનું તે વિષયની પરીક્ષાનું પરિણામ રદ કરવું. મદદ કરવાની વિનંતી સાથે ઉત્તરવહીમાં ચલણી નોટ અથવા ચલણી નોટો મૂકી હોય તો પરીક્ષાર્થીનું સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ કરી અને ત્યાર પછી એક પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે. ઉત્તરવહીમાં પરીક્ષાર્થી પોતાને પાસ કરવા પરીક્ષકને વિનંતી કરતું લખાણ કે લાલચ કરે અને પોતાનું સરનામું ઉત્તરવહીમાં આપે ત્યારે તે વિષયનું પરિણામ રદ. પરીક્ષાર્થી અથવા તેમના પ્રતિનિધિ વાલી ઉત્તરવહીમાં ગુણ વધારી આપવા પરીક્ષકનો સંપર્ક કરે અથવા પરીક્ષકને લાંચ આપવાનો પ્રયત્ન કર્યો હતો, સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ. તો પરીક્ષા દરમિયાન ઉમેદવાર પાસે જે તે સંબંધિત વિષયને લગતી કાપલી, નોટ્સ, ટેક્સ્ટબુક, નકશો હોય તો સાહિત્યમાંથી લખ્યું હોય તો પરીક્ષાનું પરિણામ રદ કરી એક પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે. પરીક્ષા દરમિયાન વિષયને લાગતું સાહિત્ય, નોંધ, લખાણ વગેરે બેન્ચ પાસેથી મળી આવે તો સાહિત્યમાંથી લખ્યું હોય તો પરીક્ષાનું પરિણામ રદ કરી એક પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે. પરીક્ષાર્થીની ઉત્તરવહીમાં લાગતું સાહિત્ય પરીક્ષકને મળી આવ્યું હોય તેવો અહેવાલ રજૂ કરવામાં આવે તો સાહિત્યમાંથી લખ્યું ના હોય તો એક વિષયનું પરિણામ રદ અને લખ્યું હોય તો તમામ વિષયનું પરિણામ રદ. પરીક્ષાર્થીએ પરીક્ષા ખંડમાંથી ઉત્તરવહી બહાર ફેંકી દીધી હોય તો સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ. પરીક્ષાર્થી કે તેના પ્રતિનિધિ ઉત્તરવહી ફાડી નાખે અથવા લખાણ સાથે ચેડા કરે તો સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ. પરીક્ષાર્થી પરીક્ષા ખંડમાંથી કોઈપણ કારણસર બહાર જવાની પરવાનગી લઈને અનધિકૃત વ્યક્તિને મળે તો તે વિષયની પરીક્ષાનું પરિણામ રદ. પરીક્ષાર્થી પરીક્ષા ખંડમાંથી ઉત્તરવહી બહાર લઈ જાય તો તે પરીક્ષાનું પરિણામ રદ કરી પછીની એક પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે.
પરીક્ષાર્થી અથવા તેના પ્રતિનિધિ પરીક્ષા ખંડમાં પરીક્ષા દરમિયાન લખેલી મુખ્ય ઉત્તરવહીને બદલે બહારથી લખેલી અને ઉત્તરવહી બદલવા પ્રયત્ન કરે તો જે તે પરીક્ષાનું પરિણામ રદ કરી ત્યારબાદની બે પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે. ઉત્તરવહી પરીક્ષા દરમિયાન કે પરીક્ષા બાદ નિરીક્ષકને ના આપે તો પરીક્ષાનું પરિણામ રદ કરી પછીની એક પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે અને પોલીસ કેસ કરવામાં આવશે. પરીક્ષાર્થી બીજા પરીક્ષાર્થીને ચિઠ્ઠી, ચબરકી કે કોઈ પણ સાહિત્ય પકડીને કોપી કરાવવાનો પ્રયત્ન કરે ત્યારે બંનેનું સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ. પરીક્ષા ખંડમાં કોઈ પરીક્ષાર્થી બીજા પરીક્ષાર્થી પાસેથી ઉત્તરવહી ઝૂંટવી લે તો સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ. પરીક્ષક, નાયબ મુખ્ય સમીક્ષકના રિપોર્ટ પરથી પરીક્ષાર્થી એકબીજામાંથી અન્ય રીતે ચોરી કરી છે તેવી બોર્ડની ખાતરી થાય તો બંનેનું સમગ્ર પરિણામ રદ. પરીક્ષા ખંડમાં નકલ કે ઉતારો કરતા પકડાય તો સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ. ઉત્તરવહીના જવાબો પરીક્ષાર્થી બહારથી લખીને પરીક્ષા ખંડમાં લાવે તો સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ કરી ત્યારબાદની એક પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે. મૂળ પરીક્ષાર્થીને બદલે અન્ય વ્યક્તિ તેની જગ્યાએ પરીક્ષામાં બેસે તો પરિણામ રદ કરી ત્યારબાદની બે પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે અને પોલીસ કેસ કરવો. પરીક્ષા સ્થળે ગેરશિસ્ત વર્તન કરવા માટે તે વિષયનું પરિણામ રદ. પરીક્ષા સ્થળે મારામારી કે હિંસક કૃત્ય કરવા અથવા ઘાતક હથિયાર કે સાધન લાવ્યું હોય તો પરિણામ રદ કરી કાયમી માટે પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે. ઉત્તરવહીમાં પોતાની ઓળખ માટે કોઈપણ નિશાન કરે તો જે તે વિષયનું પરિણામ રદ. પરીક્ષાર્થી મુખ્ય ઉત્તરવહીમાં અપશબ્દો ભર્યું લખાણ લખે તો જે તે વિષયનું પરિણામ રદ. વર્ગમાં સામૂહિક ચોરીના કિસ્સો ધ્યાનમાં આવે તો પરીક્ષાનું પરિણામ રદ કરી ત્યારબાદની એક પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે. ઉત્તરવહી પર લગાડેલા સ્ટીકરની વિગતો જાણીને લગાડેલા સ્ટીકર ઉખાડવાનો પ્રયત્ન કરે તો સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ. કોઈપણ પરીક્ષા કેન્દ્રમાં પરીક્ષાર્થીઓ દ્વારા સામૂહિક રીતે ગંભીર અનિયમિતતાઓ સામે આવશે તો જે તે વિષયની પરીક્ષા રદ કરાશે અને જરૂર જણાય ત્યારે આગામી તમામ પરીક્ષા રદ કરવા સુધીની શિક્ષા. સીસીટીવી ફૂટેજમાં પરીક્ષાર્થી બીજા પરીક્ષાર્થીને મૌખિક કે સાંકેતિક રીતે ગેરરીતિ સૂચક સંદેશ આપતો હોય તો જે તે વિષયનું પરિણામ રદ. તેમજ સીસીટીવી ફૂટેજમાં પરીક્ષાર્થી દ્વારા બિનઅધિકૃત સાહિત્ય લાવેલું દેખાય તો જે તે વિષયનું પરિણામ રદ. સીસીટીવી ફૂટેજમાં બિનઅધિકૃત સાહિત્યનો આપલે કરતા દેખાય તો બંનેનું જે તે વિષયનું પરિણામ રદ. ઉમેદવારો વર્ગખંડમાં મોબાઈલ અથવા તો અન્ય પ્રતિબંધિત વસ્તુઓ લાવે જે સંચાલક અથવા તો સીસીટીવી ફૂટેજમાં ધ્યાને આવે તો જે તે વિષયનું પરિણામ રદ કરી પછીની બે પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે. પરીક્ષાર્થીને વોટ્સએપ, ઈમેલ કે સોશિયલ મીડિયા દ્વારા પ્રશ્નપત્રો મળ્યાનો સંદેશ પ્રશ્નપત્ર શરૂ થયા અગાઉ મળે તો સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ કરી ત્રણ પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે. પરીક્ષાર્થીને બહારથી કોઈ લખાવી અથવા તો લખાવવાનો પ્રયત્ન કરે તો સમગ્ર પરીક્ષાનું પરિણામ રદ કરી બે પરીક્ષામાં બેસવા દેવામાં નહીં આવે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો મહેસાણા જિલ્લામાં આગામી તારીખ 11 માર્ચથી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા શરૂ થઈ રહી છે. આ પરીક્ષામાં વિદ્યાર્થીઓ ભયમુક્ત રીતે પરીક્ષા આપી શકે અને તેમને મૂંઝવતા પરીક્ષાલક્ષી પ્રશ્નોનું માર્ગદર્શન મળી રહે તે માટે જિલ્લા શિક્ષણાધિકારી BN Patel દ્વારા તાલુકા દીઠ 2 સભ્યોની કાઉન્સેલર તરીકે નિમણૂક કરાઈ છે. રાજ્યમાં એશિયાટિક લાયન માટે જાણીતા ગીર અભયારણ્યમાં છેલ્લા એક વર્ષમાં કુલ 1,93,415 પ્રવાસી આવ્યા હતા, જે પૈકી 6,497 પ્રવાસી વિદેશના હોવાનું વિધાનસભામાં પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ કહ્યું હતું. તેમણે કહ્યું, સાસણ ગીરમાં સુવિધા વિકસાવવામાં આવતા વર્ષ 2022ની સરખામણીએ વર્ષ 2023માં પ્રવાસીઓની સંખ્યામાં 14,607નો વધારો જોવા મળ્યો છે. બીજી તરફ નજર કરીએ તો રાજકોટ જિલ્લા પંચાયત હસ્તકની 850 સરકારી પ્રાથમિક શાળાઓમાં આગામી તારીખ 4થી 23 એપ્રિલ દરમિયાન ધોરણ 3થી 8ના 68,855 વિદ્યાર્થીની પરીક્ષા લેવાશે, જ્યારે બાલવાટિકાથી ધોરણ 2 સુધીમાં અભ્યાસ કરતા બાળકોનું ઔપચારિક મૂલ્યાંકન કરાશે. રાજકોટ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી કચેરીના સૂત્રોએ જણાવ્યા અનુસાર રાજ્ય સરકારના પ્રાથમિક શિક્ષણ વિભાગની સૂચના મુજબ ધોરણ 3થી 5ની પરીક્ષા તારીખ 4થી 9 એપ્રિલ દરમિયાન લેવાશે. ગોંડલ માર્કેટિંગ યાર્ડ સિઝન પ્રમાણે વિવિધ જણસીની આવકથી ઉભરાતું હોય છે. હજુ તો સોમવારે મરચાની ભરપૂર આવક થઈ હતી અને એવામાં મંગળવારે ઘઉંની 15થી 20 હજાર ગુણીની આવક જોવા મળી હતી. ઘઉંની હરાજીમાં 20 કિલોના ભાવ રૂપિયા 400થી લઈને 650 સુધીના બોલાયા હતા. જ્યાં સુધી નવી જાહેરાત ન થાય ત્યાં સુધી ખેડૂતોને ઘઉં ન લાવવા તાકીદ કરાઈ હતી. હવામાન વિભાગ દ્વારા 1થી 3 માર્ચ દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અપ્રોચ કરી રહ્યું છે. આથી ગુજરાતના કેટલાક ભાગોમાં વાદળછાયા વાતાવરણ સાથે છૂટાછવાયા વરસાદની શક્યતા છે. રાજ્યભરમાં લઘુત્તમ તાપમાનમાં વધારો થવાથી શિયાળાએ વિદાય લીધી હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. બીજી તરફ વરસાદ દસ્તક દેશે તેમજ અરબી સમુદ્રમાં ઊંચા મોજા ઉછળશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા આગામી 11 માર્ચથી શરૂ થવાની છે, જેમાં 15 લાખથી વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. પરીક્ષાને લઈને બોર્ડ દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી છે. બોર્ડ દ્વારા પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા પણ પગલાં લેવામાં આવ્યા છે. છતાં કોઈ વિદ્યાર્થી ગેરરીતિ કરતા હોય તો તે માટે શિક્ષા કોષ્ટક બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતમાં વધુ બે મહાનગરપાલિકાની વિધાનસભામાં જાહેરાત કરવામાં આવી છે. પોરબંદર, છાયા અને નડિયાદની નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો અપાશે. પંકજ દેસાઈની પણ રજૂઆતને ધ્યાનમાં લઈને સરકારના મંત્રી કનુ દેસાઈએ જાહેરાતમાં ઉલ્લેખ કર્યો હતો. પંકજભાઈ દેસાઈએ વિધાનસભા ગૃહમાં સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.